હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guru માં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક સરકારી ભરતી છે. ઓકે, એટલે કે એનએચએમ બધાને ખ્યાલ જ હશે, national health mission દ્વારા મેડિકલ ઓફિસર સહિત વિવિધ પોસ્ટો પર ભરતી થવા જઈ રહી છે. ઓકે મિત્રો, તો સીધી ભરતી છે, કોઈ પણ જાતની એક્ઝામ નથી, એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી રહેશે અને સો ટકા તમારી આ સરકારી ભરતી રહેશે. ઓકે, પગારની વાત કરીએ તો પંચોતેર હજાર તમારો આની અંદર પગાર રહેશે. ઓકે, તો જાણી લઈએ પૂરી ડિટેલ, વીડિયો સ્કીપ ના કરતા કે આના માટે લાયકાત શું છે મેડિકલ ઓફિસર માટે તથા એની સિવાયની જે અન્ય પોસ્ટો પર વેકન્સી છે તે પણ જોઈ લઈએ અને તેની માટે લાયકાત શું રહેશે એ સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર ફટાફટથી લઈ લઈએ. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ, જેથી કરીને તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય મિત્રો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. વિડીયોની શરૂઆત આપણે બેઝિક માહિતીથી કરીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો શ્રી ગુરુ ગોવિંદ સરકારી હોસ્પિટલ જામનગર ખાતે રહેશે. ઓકે, તમારી નોકરી તો ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ છે જેની અંદર તમારી નોકરી રહેશે. ઓકે, ત્યાં તમારે જોબ સ્થળ રહેશે. ઓકે, તો પોસ્ટનું નામ જોઈએ તો કે ટોટલ ત્રણ વેકન્સીઓ છે. પહેલી છે મેડિકલ ઓફિસર, બીજી છે ઓપ્ટોમેટ્રિસ્ટ, ત્રીજી છે ડેન્ટલ ટેકનિશિયન. ઓકે, તો આ ત્રણ વેકન્સીઓ છે, એના માટેની લાયકાત આપણે આગળ ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું, જેથી કરીને તમને શું કહેવાય વધુ ખ્યાલ આવી જશે. ઓકે, ખાલી જગ્યાની વાત કરીએ તો કે એ પણ પોસ્ટ મુજબ અલગ અલગ છે, એ પણ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈએ છીએ. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે, એટલે કે કોઈપણ જાતની એક્ઝામ છે નહીં. લાયકાતની વાત કરીએ તો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં એ પણ જોવા મળશે અને પગાર એ પણ પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ઓકે, મેડિકલ ઓફિસરનો જે છે એ પંચોતેર હજાર રૂપિયા પગાર છે, બીજી જે અલગ પોસ્ટ છે એનો અલગ પગાર છે, આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈએ છીએ મિત્રો. ઓકે, તો હવે જે ઓફિશિયલ નોટિફિકેશન તરફ, તો અત્યારે તમને સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે મિત્રો. તો તેમાં જણાવેલ છે walk in interview. Okay, heading એવું આપેલું છે એમને. તો એમાં જણાવેલ છે N M H M programme અંતર્ગત ડીઆઈઆઈસી વિવિધ સંવર્ગની જગ્યા માટે નીચે મુજબની અગિયાર માસ માટે કરાર આધારિત ખાલી જગ્યા ભરવા ગુરુ ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગર ખાતે હંગામી ધોરણે ભરવાની હોય તથા પ્રતીક્ષા યાદી બનાવવા માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પચીસ અગિયાર એટલે પચીસ અગિયાર અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે મિત્રો. પચીસ અગિયારથી એક બાર એટલે કે પહેલી ડિસેમ્બર સુધીમાં રાત્રિના બાર વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજીઓ જે આરોગ્ય સાથીની જે એમની વેબસાઇટ છે, ઓકે, ત્યાં ઓનલાઈન કરવાનું રહેશે. પહેલાં તમારે ત્યાં નોંધવાનું રહેશે, ત્યારબાદ તમને વોકિંગ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે મિત્રો. ઓકે, ત્યારબાદ પોસ્ટ જોઈ લઈએ આપણે તો કે ટોટલ ત્રણ વેકન્સીઓ છે. પહેલી આપણી પોસ્ટ વાત કરીએ એમ મેડિકલ ઓફિસર ડીઆઈસી જગ્યા એક વેકન્સી ખાલી છે, જેની અંદર લાયકાતની વાત કરીએ તો કે એમબીબીએસ કરેલું હોવું જોઈએ, એમસીએ માન્ય માન્યતા માન્યતા પ્રાપ્ત સાથે. ત્યારબાદ Final final year marksheet, F M G E અને એનસીઆર રિઝલ્ટ જોઈશે. જીએમસીનું રજિસ્ટ્રેશન તેના માટે જોઈશે અને અનુભવનું પ્રમાણપત્ર તમારે આના માટે જોઈશે મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો કે પંચોતેર હજાર રૂપિયા તમને માસિક પગાર આના માટે ચૂકવવામાં આવશે મિત્રો. ત્યારબાદ બીજી આપણી વેકન્સી છે ઓપ્ટોમેટ્રિસ્ટ. ઓકે, જે ડીઆઈસીની અંદર જગ્યા એક રહેશે તમારી. ઓકે, લાયકાતની વાત કરીએ મિત્રો આની અંદર તો કે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી બેચલર અથવા તો માસ્ટર ઇન ઓપ્ટોમેટ્રિસ્ટ કરેલું હોવું જોઈશે તમારે. ઓકે, પગારની વાત કરીએ તો કે સોળ હજાર રૂપિયા તમને આની અંદર પગાર આપવામાં આવશે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણી ત્રીજી જે પોસ્ટ છે તે છે ડેન્ટલ ટેકનિશિયન ડીઆઈસી, જેની અંદર એક વેકન્સી ખાલી છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો કે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એક અથવા તો બે વર્ષનો ડેન્ટલ ક્લિનિકનો અનુભવનો કોર્સ જોઈશે. ઓકે, તો તમારે આની અંદર વેકન્સી માટે અનુભવ તમારે જોઈશે. ઓકે મિત્રો, તેની અંદર પગારની વાત કરીએ તો વીસ હજાર આની અંદર તમારો પગાર રહેશે મિત્રો. ઓકે, તો કે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ એ પણ આપણે જોઈ લઈએ. તો કે ઉમેદવારનું ફક્ત ઓનલાઈન જે એચટીટીપી શું કહેવાય આરોગ્ય સાથીની વેબસાઇટ છે ઓફિશિયલ, એના પણ મેળવેલી અરજી સ્વીકારવામાં આવશે. ઓકે, રજિસ્ટ્રેશન જે સ્પીડ પોસ્ટથી તમે મોકલશો એ અરજી અમાન્ય રહેશે. ઓકે મિત્રો, ત્યારબાદ સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય રીતે તેવી રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. જો સ્પષ્ટ વંચાય તો ન હોય તો તમારે ડોક્યુમેન્ટ અપલોડ ના કરેલો હોય તો શું કહેવાય કે અરજી રદ ગણવામાં આવશે. ઓકે મિત્રો, ત્યારબાદ જણાવેલ છે કે ઉમેદવારો એક કરતાં વધુ અરજી અરજી કરી શકશે નહીં અને તમામ જગ્યાઓ માટેની વયમર્યાદા ચાલીસ વર્ષની રહેશે. ઓકે, ઓફિશિયલ નોટિફિકેશન છે, તેમાં સિગ્નેચર અને સિક્કો પણ લાગેલો છે મિત્રો. ઓકે, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી માહિતી એકઠી કરીને આ બધા વીડિયો બનાવી છે મિત્રો. તો ગ્રુપમાં તો જોડાઈ જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.